તો મિત્રો, કલાકો ઉકાળવાની ઝંઝટ વગર ફક્ત એક જ સીટીમાં બનીને તૈયાર થઈ જતો આપણો દૂધપાક એકદમ ક્રીમી અને ઘાટો બનીને તૈયાર થશે અને ટેસ્ટમાં તો એકદમ સુપર્બ બનીને તૈયાર થવાનો છે. તો દૂધપાક બનાવવા માટે મેં આ રીતે અડધી વાટકી બાસમતી ચોખા લીધા છે અને માપથી કહું તો 5 ચમચી ચોખા છે. તો ચોખાને આપણે પહેલાં એકવાર સારી રીતે પાણીથી ધોઈ લેવાના છે અને સારી રીતે ધોયા પછી આપણે તેને અડધો કલાક માટે પલાળીને રાખવાના છે. તો હવે આપણે તેમાં આ રીતે એક ગ્લાસ પાણી નાખી અને અડધોથી પોણો કલાક સુધી પલાળી દઈશું. અને હવે આપણે આ રીતે, તો આજે આપણે કૂકરમાં દૂધપાક બનાવવાના છીએ. તો આ રીતે આપણે 1 ચમચી ઘી નાખી અને કૂકરમાં આ રીતે ફેલાવી લેવાનું છે સારી રીતે. તો આ રીતે હું બ્રશથી ફેલાવી રહી છું, આપણે હાથેથી પણ સારી રીતે આ રીતે ફેલાવી શકીએ છીએ. અને હવે તેમાં 1 લીટર ફૂલ ફેટ હું દૂધ લઈ રહી છું. તો દૂધને આપણે આ રીતે કૂકરમાં ખાલી કરી લઈશું. તો મેં 1 લીટર દૂધ આ રીતે કૂકરમાં લઈ લીધું છે અને આ દૂધને હવે આપણે ગેસ ચાલુ કરી અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે ઉકાળી લેવાનું છે. તો દૂધમાં આપણે એક ઉભરો આવી ગયો છે. તો દૂધ આપણું સારી રીતે આ રીતે ઉકળી ગયું છે અત્યારે. તો હવે આપણે તેમાં કેસર નાખી દઈશું. તો હું આ રીતે થોડું કેસર લઈ રહી છું અને કેસર નાખવાથી જે આપણો દૂધપાક છે તેનો કલર ખૂબ જ સરસ આવતો હોય છે અને ટેસ્ટ પણ સરસ આવે છે. અને હવે તેમાં આપણે 1 ચમચી ચારોળી નાખી દઈશું, થોડા આપણે આ રીતે પિસ્તા પણ નાખી દઈશું અને હું થોડો આ રીતે જાયફળનો પાવડર લઈ રહી છું, તે પણ આપણે નાખી દઈશું. જાયફળનો પાવડર નાખવાથી આપણો જે દૂધપાક છે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અડધો કપ મેં ખાંડ નાખી છે, તો ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો, વધુ કે ઓછી. અને બધી વસ્તુને મિક્સ કરીશું અને આ રીતે આપણે ચોખા પલળી ગયા છે પોણો કલાકમાં, તો બધું જ પાણી તેનું કાઢી અને આપણે 1 ચમચી આ રીતે ઘી નાખી દેવાનું છે અને ઘીને આપણે સારી રીતે આ રીતે મિક્સ કરી લઈશું ચોખામાં. અને હવે આ ચોખાને આપણે દૂધમાં ઉમેરી લેવાના છે. તો આ ચોખાને આપણે આ રીતે દૂધમાં ઉમેરી લઈશું અને એકવાર આ ચોખાને મિક્સ કરી લઈશું દૂધમાં. અને મેં આ રીતે થોડા ડ્રાયફ્રૂટ લીધા છે, તો મેં પલાળીને બદામના આ રીતે છોતરા કાઢી લીધા છે અને મેં થોડા કાજુ લીધા છે અને ઇલાયચીના પણ મેં આ રીતે છોતરા કાઢી લીધા છે. તો હવે બધી જ વસ્તુને લઈને આ રીતે આપણે મિક્સરમાં પીસી લેવાની છે. તો આપણે આની એકદમ ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરવાની છે. તો તેના માટે આપણે થોડું દૂધ નાખી દઈશું આ રીતે અડધી વાટકી જેટલું અને હવે આપણે તેને પીસી લઈશું. તો પીસીને મેં આ રીતે એકદમ સારી રીતે ફાઇન પેસ્ટ બનાવી નાખી છે. તો આ નાખવાથી ખૂબ જ આપણો જે દૂધપાક છે તે એકદમ ટેસ્ટી બને છે અને ઘાટો પણ અને ક્રીમી પણ બને છે. તો હવે આપણે તેને દૂધમાં ઉમેરી લઈશું.
અને એકવાર આપણે સારી રીતે આ પેસ્ટને મિક્સ કરી લઈશું સારી રીતે. અને હવે આપણે જે કૂકરનું ઢાંકણું છે તેનું જે આ વાલ છે તે જગ્યાએ આપણે થોડું આ રીતે ઘી લગાડી લઈશું. અને આપણે જે રિંગ છે ત્યાં પણ આપણે થોડું આ રીતે ઘી લગાડી લેવાનું છે. તો ત્યાં પણ આપણે ઘી લગાડી દઈશું, જેથી જ્યારે આપણો દૂધપાક બને ત્યારે દૂધ જે છે તે ઉભરાઈને બહાર ના આવે, એટલા માટે આપણે આ રીતે ઘી લગાવીએ છીએ. તો હવે કૂકરનું ઢાંકણ આપણે બંધ કરી લેવાનું છે અને દૂધ આપણું ઉકળેલું જ છે, તો સીટી વાગતા ફક્ત 3 મિનિટનો કે 2 મિનિટનો સમય લાગે છે. તો સીટી જેવી વાગે તેવી જ આપણે આ રીતે દબાવી લેવાની છે. અને આ કૂકરને આપણે આ રીતે ઠંડુ થવા દેવાનું છે, આપણે અત્યારે ખોલવાનું નથી. તો આ રીતે આપણે જાતે જ હવા નીકળે ત્યાં સુધી આપણે આ કૂકરને ઠંડુ થવા દઈશું અને હવે આપણે કૂકરને ચેક કરી લઈશું. તો એકદમ સરસ આપણો આ રીતે ઘાટો દૂધપાક બનીને તૈયાર થઈ ગયો છે. અને આ સ્ટેજ ઉપર જો તમને વધુ પડતો ઘાટો લાગે તો તમે ગરમ દૂધ પણ તેમાં ઉમેરી શકો છો. તો એકદમ મલાઈદાર આપણો દૂધપાક બનીને તૈયાર થયો છે અને જે આપણા ચોખા છે તે પણ એકદમ સરસ આ રીતે ચડી ગયા છે. તો આ રીતે ચમચામાં પાછળથી ચોટે અને એકદમ આ રીતે મલાઈદાર લાગે તો સમજવાનું આપણો જે દૂધપાક છે તે એકદમ મલાઈદાર થયો છે. તો છે ને મિત્રો, એકદમ સરળતાથી આપણો દૂધપાક બનાવવાની ટ્રીક. તો આ રીતે તમે પણ બનાવીને તૈયાર કરી શકો છો, એકદમ ટેસ્ટી જ બનશે. કૂકરમાં બનાવીશું તો પણ ખૂબ જ સરસ બને છે આ દૂધપાક અને આપણો જે સમય છે તે પણ બચી જાય છે. તો એકદમ સરસ આ રીતે આપણો દૂધપાક બનીને તૈયાર છે. મિત્રો, છે ને એકદમ નવી જ રીતે દૂધપાક બનાવવાની રીત, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.
ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરીથી મળીશું નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.